મુંદ્રા નગરપાલિકા એટલે ખાડાનો વિકાસ, ગટરના ખાડા, ગટર ખુલ્લી, રોપા વાવાના ખાડા, હંસ ટાવર બસ સ્ટેન્ડ, તાલુકા પંચાયતના ખાડા, તંત્ર ગાયબ, જવાબદાર ગાયબ. મુંદ્રા એટલે ખાડા નગરીમાં કહી શકાય તેમ સાર્થક કરતું દ્રશ્યો નજર સામે આવી રહ્યા છે. જવાબદાર તંત્ર ગાયબ દેખાય છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આ સમાચારની વાચા નથી આપી શકતા. સત્તા પક્ષ કે વિરોધ પક્ષ, તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ જેવી હાલત છે. હાલ વરસાદના પાણી ખાડામાં ભરેલા હોય છે અને ગટર લાઇન ખુલ્લી, ગટરના ઢાંકણા ન હોતા હોય, કોઈ દુર્ઘટના સર્જાય તે માટે પણ તંત્ર ગાયબ છે. હાલ વાયરસ જે મક્ખી કે મચ્છરના મોટા પ્રમાણમાં ઉપદ્રવ વધ્યો છે, રોગચાળો ફેલાઈ શકે તેવી શક્યતા છે. ગંદકી અને રોગચાળાની સ્થિતિ છે. ડીડીટીનો છંટકાવ કરવાની તાતી જરૂરિયાત છે. સાથે આવા ખુલ્લા મસમોટા ખાડા, ખુલ્લી ગટર લાઇન, ઢાંકણા વગરની ચેમ્બર બંધ કરવામાં આવે ને મારી જે પણ જાગતું તંત્ર એ મુંદ્રાની પ્રજા જે સમસ્યાઓથી મુક્ત કરીને યોગ્ય કામગીરી હાથ ધરીને સમસ્યાનું આયોજન બંધ હલ કરવામાં આવે તેમ મુંદ્રાના સામાજિક અને જાગૃત નાગરિક સમા અબ્દુલ મજીદ મુંદ્રા તંત્ર પાસે રજૂઆત કરી અરજ કરી રહ્યા છે.
જય હિન્દ. મુન્દ્રાની પ્રજા અત્યારે જોઈ શકીએ છીએ વરસાદની માહોલ છે, ત્યારે મુન્દ્રાના હંસ ટાવરથી લઈ બસ સ્ટોપથી લઈને મુન્દ્રા તાલુકા પંચાયત, જે તાલુકા વિકાસ અધિકારીની કચેરી કહી શકાય, તો આવડો મોટો અધિકારી, આટલી મોટી ઓફિસ, એના રોડથી લઈને મુન્દ્રા બસ સ્ટેશનથી હંસ ટાવર સુધી ખાડા, ખાડા અને ખાડા. આ ખાડા કોઈ પણ તંત્રને દેખાતા નથી. એવી જ રીતે ક્યાં ગટરો ખુલ્લી પડી છે, ક્યાં ગટરોની ચેમ્બરોના ઢાંકણા નથી. તો આવી હાલત છે વરસાદની અંદર. ત્યારે ખાડાઓમાં પાણી ભરેલા છે અને પાણીની અંદર હાલની સિઝનમાં મચ્છરનો ઉપદ્રવ ઘણો વધ્યો છે. તો હાલે મારી તંત્રને રજૂઆત છે કે કોઈ પણ યોગ્ય કાર્યવાહી હાથ ધરી ને કામગીરી કરવામાં આવે, ઢાંકણા ઢાંકવામાં આવે. કોઈ પણ અકસ્માત સર્જાશે તો કયા તંત્ર એની જવાબદારી લેશે? તો મારી નમ્ર વિનંતી છે ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ કે આવા જે મુદ્દા છે, જે એક આપણે સમસ્યા કહી શકીએ, પ્રજા માટેની સમસ્યા છે, પૂરી પ્રજા મુન્દ્રાની પીલાય છે. અત્યારે જોઈ શકીએ છીએ આપણે કોઈ પણ રોડે જઈએ તો ખાડા, ખાડા ને ખાડા જ છે. તો ખાડા નગરી તરીકે ઘણા એવી પ્રજા છે જે મસ્તીમાં ગઈ છે, ક્યાં જાઓ છો કે ખાડામાં જઈએ છીએ, એવી હાલત છે અત્યારે. તો મુન્દ્રા હંસ ટાવર બસ સ્ટેશનથી તાલુકા પંચાયત રોડ, બારોઈ રોડ ઉપર ગટરો ખુલ્લી પડી છે, ગટરોના ચેમ્બરોના ઢાંકણા નથી, તો કોઈ દુર્ઘટના સર્જાય તેની રાહ જોવાય છે શું? આવી હાલત છે મુન્દ્રાની. મુન્દ્રાની નગરપાલિકા નિષ્ફળ ગઈ છે એવું લાગી રહ્યું છે. ત્યારે 2 મહિના પહેલાં રોપા વાવવા માટે ખાડા કરવામાં આવ્યા છે. 2 મહિનાથી વધુ થઈ ગયો, હજી સુધી ખાડામાં રોપા ગયા નથી અને ખાડા પૂરવામાં નથી આવ્યા. તો ગટરોના ઢાંકણા પણ ઢાંકવામાં નથી આવ્યા, ગટરોની લાઈનો ખુલ્લી પડી છે. તો કોઈ અકસ્માત સર્જાય એની રાહ જોવાય છે, એના પછી શું કામગીરી હાથ ધરવામાં આવશે? તો મારી નમ્ર અરજ છે તંત્ર પાસે, જે પણ જાગતું તંત્ર હોય એના પાસે મારી નમ્ર અરજ છે કે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. જય હિન્દ.